Hello friends, good evening. તો બધાને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ખાધે.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો, આજે આપણે ગામમાંથી લેવાનું છે અને Tanish માટે વોચ લેવાની છે, કારણ કે એ જાય છે ને એમાં તો દરરોજ દરરોજ કહે છે કે મમ્મી વોચ વોચ.
મમ્મી, મારી મોત નટ મારી મોત જોવા ગઈ.
અરે તને હમણાં આપી કુકુ માસી નવી વોચ ના આપી તને હમણાં આપી ને? હમ
આ ના આપી કે નવી નવી ના આપી કે ઈ તનિષને દઈ દીધી.
તો આપણે છે ને Tanish માટે એક વોચ લઈએ. વોચ તો કેટલી બધી છે, પણ એને પાછું એવું હોય કે એક જગ્યાએ એક જ પહેરી જાવ પછી બગડે ને,
મમ્મી, મારા
એટલે હવે એક વોચ લઈ આવી. અહીંયા કરવાનું હોય, અહીંયા કરવાનું હોય. ઓ જાંબલી ના પહેર્યો તો આ સરસ છે, જાંબલી કલર.
બિલ બનાવી.
જો હમ આવો ના પહેર્યો હોય તો. પછી પિંક પણ સરસ છે.
આવી ટચ વાળી કેવી આવશે આ ટાઈપની?
મને આપો ને, હમણાં આપી હતી તમે.
એ તો ક્વોલિટી એકદમ મસ્ત આઈટમ.
આ કેમ છે? એ રીતની ચોરસ, આ લંબચોરસ હશે, હાલે ગોળે હાલે.
તો જો બજારથી આવી ગઈ છે અને હું આ કપ લઈ આવી છે, તો આમાં સરખાઈ દેખાતું નથી, પછી તમને બતાવું. અને એક મેં ડ્રેસ લીધો છે અને Tanish માટે વોચ લીધી છે, તો એ પછી તમને ઉપર જઈને બતાવું. તો આજે છે નેક્સ્ટ ડે. તો કાલે અમે બજારથી લઈ આવ્યા, એ તમને બતાવું. Tanish માટે વોચ, મારા માટે એક ડ્રેસ અને જીએનસી સવારમાં બેસી ગઈ છે લઈને નેન પોલિશ, બંગડી અને બીજું શું છે, માથે નાખવાનો ગજરો. તો કોણ લઈ આવ્યું? જીએનસી? જીએનસી કોણ લઈ આવ્યું આ? હે, પપ્પા લઈ આવ્યા કે નાનું લઈ આવ્યા? લક્ષ્મીમાના મંદિરેથી ગજરોને લઈ આવ્યા જ ને? હે બોલ ને. તો તને કઈ કલર લગાડવો છે એમાંથી? બધાય તો મારું જ છે, એમાં કંઈ ઓપ્શન નથી બીજો કલર લગાડવાનો.
મારા
નાખવું જ? માથે કેમ નાખવાનું હોય? માથે કેમ નાખ? એમ નાખી પછી તને નાખી દઉં હાલ. હો
ના આપણે.
જો જીયાંશીના નખરા જો જો કરે જ શું. એ રેડ કલર હે
એવી
હે
એવી
કી કલર બોલે કંઈ ખબર નથી પડતી. આ કી કલર છે? આ કલર તો જીએનસીને પાક્કી ખબર છે. આ કી કલર છે? આ કી કલર છે?
એ મૂકી દે પછી
હે, કયો ક
જોજે હમણાં
પણ બોલે ને મોટેથી, કી કલર કહેવાય?
પિંક કલર જોજે હમણાં.
તો જીએનસીને જો અહીંયા હાથમાં છે ને આવી રીતે નીકળ્યું, શું નીકળ્યું ને ખબર નથી પડતી. મૂકી દો, ઓન કરી દે જલ્દી, તૂટી જા હો. જો અહીંયા આખા હાથમાં આવી રીતે છે, દાદર છે કે ગરમીનું કંઈ ઇન્ફેક્શન થઈ ગયું છે કે શું કંઈ ખબર નથી પડતી. અહીંયા હાથમાં હતું, અહીંયા પગમાં બેયમાં. એટલે હમણાં છે ને આવા ફોડા ફોડા કપડાં લાઇટ લાઇટ પહેરાવું છું. ના દિવાલમાં ચિત્રા કામ કરી લીધા છે જીયાન્સીએ. તો પછી આપણે નેન્સીના મેરેજ આવશે ને ત્યારે પછી કંઈક સર સરખાએ કરાવશો. અત્યારે તો એમ ચિત્ર જ રહેવાના છે. હે જીયાન્સી?
મમ્મા,
હા, પેલા તારા વાર બાંધી દઉં, લાવ. પેલા તારા વાર બાંધ, લાવ નાખી દઉં, લાવ હવે નાખી દઉં તને. વાળ બંધાઈ ગયા તારા, લાવ નાખી દઉં માથે. આમ આવ, આગળ આવ, આગળ આવ, આગળ.
હાલા.
બસ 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 બસ, ફરજો બસ. સરસ સરસ.
હવે જવાનું હોય નાના છે.
કેમ કરવાનું ભાઈ?
હા,
તને આવડે છે?
હા.
બતાવજો. વાહ,
સરસ. આ રાખી દઉં. ખાતાનો માઈકી ખાતાનો મમ્મી માઈ ખાતાનો માઈકી ખાતાનો
ઓ my God, જી લેપડા કરી કરીને એમ કે હે પાછળ ગજરો તો હશો ને હલે તારો.
મારે ખાતાનો મારે
ને જો એક વસ્તુ કહેતા ભૂલાઈ ગઈ નહીં નેન્સી, નેન્સીના રૂમમાં એસી નખાઈ ગઈ ગરમીની. તો બતાવું તમને, જો બતાવ્યા.
મમ્મી દોડી દે.
જો અહીંયા પણ એસી નખાઈ ગઈ નેન્સીના રૂમમાં પણ, મમ્મીના રૂમમાં છે અને અમારે તો છે જ.
તો તમને જો બતાવી દઉં, વોચ લઈ આવી ને કાલે. ગજ નેન્સી ફૂઈને ક્યાં ને લિપસ્ટિક ને નેલ પોલિશ ને કંઈક કરી દે ને એનો ગજરો કેમ લટકાત પાછા.
બાય બાય, હું તને કહી દઉં.
તો કાલે વિકી માટે એક શર્ટ લીધું હતું અને બીજું શું, વોચ તનિષની. તો Tanish માટે વોચ.
લગ્નમાં જઈને કરવાની હોય તો ના કરો, અત્યારે તો લગ્નમાં જા કે હે.
ઓલી બેમાં લડાઈ કરે છે, તો Tanish માટે વોચ લઈ આવી હતી. તો આ Tanish માટે વોચ લીધી અને બીજું શું લીધું? બીજું મેં મારા માટે ડ્રેસ લીધો છે, તો એ તમને બતાવું. અને આ મેં ડ્રેસ લીધો શ્રીહરિમાંથી, શ્રીહરિમાંથી લીધો છે. શ્રીહરિમાંથી મેં આ ડ્રેસ લીધો. તો બસ કાલે આટલું લેવાનું હતું. અને આ એક રિંગ હતી જો મેં લીધી હતી, એ પહેલાં લીધી હતી, પણ એ ક્યારની આમાં પર્સમાં હતી ને તો હું તમને બતાવતા ભૂલી ગઈ હતી, બતાવું.
તારી તો મને.
તો એક આ મેં આ પહેરી છે ને એવી એક સિમ્પલ છે ગોલ્ડન કલરની, અને એક આ પાસાવાળી આવે ને એક એ છે. તો એક બે રિંગ લીધી હતી મેં. તો બસ આટલું લીધું હતું. અને જીયાન્સીનું છે ને આ નેલ પોલિશ લિપસ્ટિકનું અહીં પૂરું જ નથી થતું. તો હવે છે ને હું નીચે જાઉં છું, મારે કબાટ સાફ કરવાનો, તો હવે અત્યારે તો થશે નહીં કારણ કે પોણો વાગી ગયો છે. જો બતાડતો જીયાંશી, હવે આખું લેપડે તું મોઢું. તો ચાલો હવે કેવું લાગ્યું ને મને કોમેન્ટ કરજો. અને આમાં ચુન્ની, આ ચુન્ની છે, આ આ ચુન્ની છે અને સલવાર આમાં યલો કલરની સલવાર છે. અત્યારે થઈ ગઈ છે સાંજ અને જીયાંશી બેન ખાય છે કાચું પાપડ. જીયાંશી શું ખાય છે? કાચું પાપડ. કોને આપ્યું? હે, તે લીધું તારા હાથે? કેમ કોઈને પૂછ્યું તું? તો તો તું ગંધાઈ છોકરી છે તો? હે, ડાય દીકરી છે ને, ગુડ ગર્લ છે ને, મમ્માની ગુડ ગર્લ. તો પછી એમ આવું ખાય? અને શેકવાનું હોય કાં પછી તળવાનું હોય પછી ખાવાનું હોય. નેન્સી ફૂઈને કહીને કે શેકી દ્યો મને આ. એ દાંતમાં ચોટી જાય પછી હું કાઢી જ નહીં દઉં. ભલે ભલે ચોટી જાય, ના ભલે તાર દાંતમાં ચોટી, હું કાઢી જ નહીં દઉં.
જો છે તમારા ઘરમાં કોઈ એવું કે જેને કાચી વસ્તુ ભાવે, કાચા ભૂંગળા, પછી કાચું બધી બીજું કંઈ તળવાની વસ્તુ, કાચા પાપડ, એ બધું કાચું ખાતા હોય એવું છે કોઈ? નહીં જીયાંશી? અને કે છે તમારા ઘરમાં કોઈ મારી જેવું કાચું ખાવાવાળા? બોલ ને. તો ચાલો, જો આપણે અત્યારે છે ને મમ્મી ઘરે ચક્કર મારી આવે, કારણ કે જીયાન્સીની ફ્રેન્ડને જીયાન્સીની ચોકલેટ બર્થડેની આપવાની બાકી છે. તો કેટલા દિવસ થઈ ગયા, આજે જાઉં કાલે જાઉં, તો એમાં જવાતું હતું નહીં અને ચોકલેટ દેવાની પણ બાકી રહી ગઈ. તો આપણે દેતા આવીએ અને મમ્મીને પણ મળતા આવીએ, મમ્મીને પપ્પાને. ચાલો.